મેડમ, તમે કહો છો છો કે સવારનો નાસ્તો લેવો જરૂરી છે, સવારનો નાસ્તો લેવાની ટેવ પાડવી જોઈએ, અને પણ કેવો નાસ્તો સવારમાં સૌથી હેલ્ધી છે એ તો અમને બતાવો. આજે હું તમને એવી વસ્તુઓ કહું કે જે સવારના નાસ્તા લેવા માટે ખૂબ જ હેલ્ધી હોય છે અને જે એકદમ ઈઝી પણ હોય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલમાં. બ્રેકફાસ્ટને most important meal of the day કહેવામાં આવે છે. જો આપણે સવારનો નાસ્તો બરાબર પ્રમાણમાં કરીશું તો આપણે એકદમ હેલ્ધી રહીશું. અને અમેરિકાની એક journal, the International Journal of Environment અને પબ્લિક હેલ્થ પ્રમાણે તો સવારનો નાસ્તો લેવાથી આપણા જે ન્યુટ્રિશન હોય છે એ બરાબર એબ્ઝોર્બ થાય છે અને ઓવરઓલ આપણી હેલ્થ પણ સુધરે છે. અને સવારના નાસ્તામાં એ ખૂબ જ જરૂરી હોય છે કે આપણને fibre, protein, carb, vitamin, micronutrients આ બધી વસ્તુઓ મળી રહેવી જોઈએ. અને આપણે સવારનો નાસ્તો લઈશું એના લીધે આપણી જે એપેટાઇટ છે એ પણ કંટ્રોલમાં રહેશે અને આપણને લોંગ લાસ્ટિંગ એનર્જી પણ મળી રહે છે. આજે હું એવી અમુક ડીશ બતાવું એ બનાવવામાં વાર પણ નહીં લાગે, એકદમ ઇઝી ટુ મેક છે અને તમને એવું પણ થશે, અરે આ વસ્તુમાં તો કંઈ ટાઈમ જ નથી લાગતો, તો આ વસ્તુ આપણે કેમ ના લઈએ. ચાલો, એવી કઈ ડીશ છે જે આપણે સવારના નાસ્તામાં લેવી ખૂબ જ જરૂરી હોય છે. પહેલું છે ઈડલી, જે બધાને જ ખબર હશે, જેમાં આપણે દાળ અને ચોખા વાપરતા હોય છે અને એમાં પણ એક ફર્મેન્ટેડ ફૂડ છે. કોઈ પણ વસ્તુ ફર્મેન્ટેડ થાય એટલે તેમાં લેક્ટો એસિડ બેક્ટેરિયા ગ્રો થાય, કારણ કે અમુક બેક્ટેરિયા છે જે આપણી ગટ હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. માટે જો આપણે સવારના નાસ્તામાં ઈડલી લઈએ, હેલ્ધી બેક્ટેરિયા છે આપણા શરીરમાં જશે, આપણી ગટ હેલ્થને ઇમ્પ્રૂવ કરશે અને સાથે સાથે આપણને લોંગ લાસ્ટિંગ એપેટાઇટ કંટ્રોલની પણ ફિલિંગ આપશે, જેના લીધે આપણે બપોરે જે ઓવર ઇટિંગ કરીએ છીએ એ પણ નહીં કરીએ, આપણે ફૂલ પેટ રહીશું અને આપણે એનર્જેટિક રહીશું. અને ઈડલી બનાવવા પણ સૌથી આસાન હોય છે ને એવો ખોરાક છે જે અત્યારે મોસ્ટ ઓફ લોકોને ભાવતો જ હશે. બીજી વસ્તુ છે જે અત્યારે બધાના જ ઘરમાં આસાનીથી ઉપલબ્ધ હશે અને બધાના ઘરમાં મળતું જ હશે, એ છે યોગર્ટ, દહીં. દહીંને સવારના નાસ્તાનો સૌથી બેસ્ટ ઓપ્શન માનવામાં આવે છે, કારણ કે દહીં એક પ્રોબાયોટિક છે. દહીંને પ્રોટીનનો પણ રીચ સોર્સ માનવામાં આવે છે અને તે લો કેલેરી છે. તેની સાથે સાથે તેમાં કેલ્શિયમ છે, ઝિંક છે, મેગ્નેશિયમ છે, વિટામિન બી ટ્વેલ્વ છે, આ બધી વસ્તુ પણ મળી રહે છે. અને દહીંને લેવાથી આપણી ગટ હેલ્થ પણ સુધરે છે, કારણ કે દહીંમાં જે લેક્ટિક બેસિલાઈ રહેલા છે, જે આપણી ગટના જે નેગેટિવ બેક્ટેરિયા કે ખરાબ બેક્ટેરિયા હોય છે એને દૂર કરે છે, એની જગ્યાએ નવા હેલ્ધી બેક્ટેરિયાનો ગ્રો કરે છે, જેના લીધે આપણની જે આપણી ગટ હેલ્થ છે એ પણ સ્ટ્રોંગ બને છે. અને તમે દહીંમાં ફ્રૂટ્સ, ડ્રાયફ્રૂટ નાખીને લઈ શકો છો, તેમાં બધા વેજીટેબલ ચોપ નાખીને પણ લઈ શકો છો, જે બનાવવા પણ એકદમ ઇઝી હોય છે. માટે દહીં લેવાની શરૂઆત કરવી જોઈએ.
ત્રીજું છે ચિયા સીડ્સ, તકમરિયા. આપણે ઉનાળામાં તો તકમરિયાનો પ્રમાણમાં ઉપયોગ કરીએ, શિકંજી પીએ કે શરબત બનાવીને શરબત બનાવીએ તેમાં પણ નાખીએ, પણ ચિયા સીડને જો સવારમાં લેવામાં આવે તો એ ખૂબ જ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે ચિયા સીડમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં ફાઈબર જોવા મળે છે. આ ફાઈબર લેવાથી આપણા શરીરમાં ખૂબ જ સારી એવી ઇફેક્ટ ક્રિએટ થાય છે. આપણી ગટ હેલ્થ તો સુધરે જ છે અને એના લીધે આપણું જે ગ્લુકોઝ લેવલ હોય છે એ પણ મેન્ટેન થતું રહેતું હોય છે. અને એક સ્ટડી પ્રમાણે એવું કહેવામાં પણ આવેલું છે કે જે લોકો ચિયા સીડનો ઉપયોગ કરતો હોય એ લોકોને ફૂલનેસની ફિલિંગ લાગે છે, જેના લીધે એ લોકો ઓવર ઇટિંગ પણ કરતા નથી. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવી, જે પણ લોકો તકમરિયાનો ઉપયોગ કરતા હોય એ લોકોને એક ચમચી તકમરિયાનો ઉપયોગ કરવો, એને પણ આપણે ઓવરનાઇટ પલાળીને રાખવા અને પછી જ આપણે એને સવારમાં આપણા બ્રેકફાસ્ટમાં કન્ક્લુડ કરવા, જેના લીધે આપણે એના બેનિફિટ મળી શકે. કારણ કે જો ખાલી પેટે પલાળ્યા વગરના તકમરિયા સવારમાં લેવામાં આવે, એ પણ એક ચમચીથી વધારે, તો આપણી હેલ્થ ઉપર એની ડેન્જરસ ઇફેક્ટ પણ થઈ શકે છે. અને તકમરિયાને વેઇટ લોસનો એક મેઇન ઓપ્શન માનવામાં આવે છે, માટે તમે તકમરિયાનો ઉપયોગ કરી શકો છો. તમે તકમરિયામાં દૂધ કે દહીં નાખીને, ફ્રૂટ્સ કે વેજી નાખીને પણ તેનો ઉપયોગ તમે કરી શકો છો. ચોથું છે એગ, જે એક્સિલન્ટ સોર્સ ઓફ પ્રોટીન રહેલા હોય છે અને અત્યારે મોસ્ટ ઓફ પબ્લિક એગને કન્ઝ્યુમ કરવા જ લાગી છે, કારણ કે એગમાં પ્રોટીન, ફાઈબર, ફેટ જે જે પણ છે બધું હેલ્ધી છે અને તેને લેવાથી ઇમ્યુન સિસ્ટમ તો બૂસ્ટ થાય છે, સાથે સાથે આપણને જે વિટામિન મળવા જોઈએ એ પણ મળી રહે છે અને ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વ મળી રહે છે, જેના લીધે આપણને મસલ પેઇન છે, જોઈન્ટ પેઇન છે, બોડી એક છે, ડિઝીનેસ છે, વર્ટાઇગો છે જેવી તકલીફો પણ આપણને ઓછી થાય છે. એગમાં એન્ટીઓક્સિડન્ટ, લ્યુટીન અને કોલિન જેવા પ્રોટીન રહેલા હોય છે, જે આપણી બ્રેઇનની હેલ્થ છે, બ્રેઇનના જે ફંક્શન છે એને પણ ઇમ્પ્રૂવ કરે છે અને સાથે સાથે આપણી જે લીવર હેલ્થ છે એને પણ ઇમ્પ્રૂવ કરે છે. માટે ઈંડા, એગ એ ખૂબ જ બેસ્ટ ઓપ્શન માનવામાં આવે છે. પાંચમું છે ફ્રૂટ્સ અને તેમાં પણ બેરી, સ્ટ્રોબેરી છે, રોઝબેરી છે, ક્રેનબેરી છે, આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ફ્રૂટ તો બધા જ સારા હોય છે, પણ ખાસ કરીને જો બેરી લેવામાં આવે તો એ ખૂબ જ સારું હોય છે, કારણ કે બેરીમાં એન્ટીઓક્સિડન્ટ, ફાઈબર સૌથી વધારે પડતા પ્રમાણમાં હોય છે અને તેની કેલેરી પણ એકદમ લો હોય છે. અને જો તેને બેરીને લેવામાં આવે તો આપણા બ્રેનના જે ફંક્શન છે એ પણ ઇમ્પ્રુવમેન્ટ થાય છે, સાથે સાથે આપણને હાર્ટ ડિઝીઝના જે રિસ્ક હોય છે એ પણ ઓછા થાય છે અને આપણી ઓવરઓલ હેલ્થ પણ સુધરે છે અને આપણને જે કાર્ડિયક ઇસ્યુના જે રિસ્ક હોય એ પણ ઓછા થાય છે. માટે સવારમાં બેરી લેવા ખૂબ જ સારા માનવામાં આવે છે.
છઠ્ઠું છે જે બધાનું ફેવરેટ હશે અને બધા લોકોને આસાનીથી બની જતું હશે અને આપણે એને ઘણી વાર ખાતા પણ હઈશું, પણ આપણે અમુક લોકો એને નાઇટમાં લેતા હોય છે, એની જગ્યાએ એને મોર્નિંગમાં લેવાની ટેવ પાડવી જોઈએ. એ છે પૌવા, જે અત્યારે મોસ્ટ કોમન થઈ ગયા છે અને ખાસ કરીને તો મહારાષ્ટ્રીયન લોકો કે ઇન્દોરના પૌવા બહુ વખણાતા હોય છે અને આપણે એને બહાર પણ ખાતા હોય છે. બહાર ખાવાની જગ્યાએ આપણે એને ઘરે ખાવાની ટેવ પાડીએ તો વધારે સારું, કારણ કે પૌવા લેવાથી આપણને ફૂલનેસની ફિલિંગ પણ લાગે છે અને આપણને ઓવર ઇટિંગ કરતા બી રોકે છે અને આપણે એનર્જેટિક બી રહે છે. પણ ખાસ કરીને તમે પોહા બનાવો એમાં તમે મોસ્ટ ઓફ વેજીટેબલનો યુઝ કરો, જેના લીધે આપણે ન્યુટ્રિશન, વિટામિન, ફાઈબર બધું બી મળી રહે અને આપણે વેજીટેબલને કુક કરીને લઈએ એ સૌથી બેસ્ટ ઓપ્શન માનવામાં આવે છે. માટે આપણે સવારમાં પોહા લો, પણ ફૂલ ઓફ વેજીટેબલની સાથે લો. સાતમું છે નટ્સ, ડ્રાયફ્રૂટ. બધા જ કહે છે કે ડ્રાયફ્રૂટ ખાઓ, બદામ ખાઓ, કાજુ ખાઓ, પલાળીને ખાઓ, પણ અત્યારે કેટલા લોકો છે જે લોકોને ભાવતું જ નથી. ડ્રાયફ્રૂટ એ ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે તેમાં હાઈ અમાઉન્ટમાં fibre, protein, potassium, magnesium, antioxidant, selenium જેવા કેટલાક ન્યુટ્રિશન, વિટામિન રહેલા હોય છે અને નટ્સને લેવાથી ઓવરઓલ હેલ્થ સુધરે છે. આપણા જે હાર્ટ ડિઝીઝના જે રિસ્ક હોય એ પણ ઓછા થઈ જાય છે, આપણી ગટ હેલ્થ પણ ઇમ્પ્રૂવ થાય છે, આપણા બ્રેઇન ફંક્શન પણ ઇમ્પ્રૂવ થતા જોવા મળે છે. માટે તમે ડ્રાયફ્રૂટને લેવાનું ઇન્ક્લુડ કરો. તમે રાતે ચાર બદામ કે ચાર કાજુ કે અખરોટ પલાળીને તેને સવારમાં લઈ શકો છો, જે સૌથી બેસ્ટ ઓપ્શન માનવામાં આવે છે. આઠમું છે ચીલા. તમે મૂંગ દાળના ચીલા ખાઓ કે બેસનના ચીલા ખાઓ, તેને આપણે સામાન્ય ભાષામાં પુડલા પણ કહીએ છીએ, કારણ કે જે ચણાની જે ચણાનો લોટ છે એ સૌથી એકદમ લો કેલેરી, એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ સૌથી લો હોય છે અને તેને લેવામાં આવો તો આપણને ફૂલનેસની ફિલિંગ તો લાગે, પણ એની સાથે સાથે ચણાના જે ન્યુટ્રિશન છે, વિટામિન છે એ આપણને મળી રહે છે અને આપણે પૂરા દિવસ માટે એનર્જેટિક રહે છે. પણ ખાસ કરીને તમે જ્યારે પણ પુડલા બનાવો કે ચીલા બનાવો એમાં ફૂલ ઓફ વેજીટેબલ નાખીને બનાવો. તમે મગની દાળના પણ પુડલા બનાવી શકો છો. મગની દાળને બે થી ત્રણ કલાક પહેલા પલાળીને તેને પીસીને તેમાં બધા વેજીટેબલ એડ કરીને એ આપણે ખાઈ શકીએ છીએ, જે સૌથી હેલ્ધી બ્રેકફાસ્ટ છે અને ઇઝી ટુ મેક બ્રેકફાસ્ટ છે. તો મિત્રો, આ છે એવી અમુક રેસીપી જે સવારના નાસ્તામાં લઈ શકીએ અને ઇઝી ટુ મેક છે. તો તમે પણ આ ટ્રાય કરો કે નહીં મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.